માતાજી મિત્રો, તો હું આજે આવ્યો છું મારા ખેતરે અને તમને બતાવીશ કે મેં મારા ખેતરમાં શું કર્યું છે. તો તમે જોડાયેલા રહેશો અને પૂરો વીડિયો જોજો તો મજા આવશે કે આપણા ખેતરમાં શું કરેલું છે. તો મિત્રો, તમને બતાવું કે આ છે આપણું ખેતર, ઘણું બધું લાંબુ દેખાય છે અને એમાં આપણે એક બાજુ પોદળિયું કર્યું છે અને એક સાઈડે રાજગરો કર્યો છે. તો હું તમને બતાવું કે પોદળિયું નીકળી ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ દેખાય છે તમને બે બે પાણાવાળું, એ પોદળિયું છે, એ નીકળી ગયું છે. અને એ પોદળિયાના ચારા કેટલા છે જુઓ ને, અહીંથી ગણીએ તો એક, બે, પછી ત્રણ અને ચાર પ્લસ પાંચ, છ અને સાત, સાત ચારા છે, મતલબ કે સાત પાળીઓ છે. અને એમાં અમે સાત પાળીઓમાં પોદળિયું કર્યું છે. અને આ બાજુ જે છે એ રાજગરો છે. પોદળિયું જે કર્યું છે એ ગાયો ભેંસો માટે કર્યું છે. અને આ બાજુ રાજગરો છે. તો રાજગરો હું તમને બતાવી દઉં કે નીકળ્યો છે કે નહીં નીકળ્યો. નીકળ્યો જ છે મારા ખ્યાલથી. તમે જોઈ શકો છો રાજગરો, જો આ રાજગરો દેખાય છે. જો આ રાજગરો હજી નાનો છે એટલે ખ્યાલ નહીં આવે. આ રાજગરો છે અને નાનો છે એટલે તમને ખ્યાલ નહીં આવે. જો આ આ જે છે ને, આ જે કહેવાય એ રાજગરો છે. હજી બે પાન આવ્યા છે. અને હું અમારા બાજુના ખેતરનું બતાવી દઉં કે એમને મારી પહેલાં કર્યો હતો. એ અમારા કાકાનું જ ખેતર છે. એમને રાજગરો થોડો ખાસો મોટો થઈ ગયો છે. તો જો આ રીતના રાજગરો <clears throat> મોટો થાય, જો હા, જો મય પાછળ લીમડાનો પોણો પડ્યો છે. બાજુમાં લીમડા હોય ને શેડે, એટલા લીમડાનો પોણો પડ્યો છે. તો આ જો આ રાજગરો આ રીતના થાય. આ અમારા કાકાનું ખેતર છે, બરાબર છે. અને આ ઉપર સાઈડે છે એ મારું ખેતર છે. પણ મારું સારું, અમારે તો આ બાજુ ચરોતર વિસ્તાર કહેવાય અમારો. અને અમારા ચરોતર વિસ્તારમાં શું છે, ભૂડો છે, રોજો છે, પછી સાવડી કે અને મતલબ કે બહુ ત્રાસ છે. ભૂડો છે, રોજો છે, સાવળીઓનો અને વાંદરો. હા, વાંદરો તો પાછો તમને કહેવાનો રહી જ ગયો, વાંદરાનો પણ બહુ ત્રાસ છે. તો હું તમને બતાવું, આજે મારે રાત્રે આ બાજુ કંઈકથી રોજો પડ્યો છે, કઈ પા પડ્યો. હા જો, હા જો, આ છે ને, આ રોજોનો પગલો છે. આ આ રોજો પડ્યો છે. મતલબ કે મારે આ બાજુ વાડ કરવાની, મતલબ કે વાડ તો છે પણ મતલબ કે અહીંયા શું તાર બાંધવાના છે. આ છેડે તાર બાંધી દઈશું તો પછી રોજો ઓછો આવશે. અને એ રોજો કઈથી પડે છે તમને બતાવું. રોજો અહીંથી પડ્યો છે એ. હા જો, અહીંથી રોજો આવે છે, આ બખામથી પડ્યો છે. અને આ પગલો છે જો, આરે નારે નારે આમ સીધો નીકળી ગયો છે આમ આગળ. તો આવું છે મિત્રો અમારા ખેતરે. અને રાજગરોને પોદરિયું કર્યું છે. રાજગરો તો આપણે રોકડીયો પાક જેવો કહેવાય, એને થાય એટલે વેચી દેવાનો આવે. પ્લસ બીજો થોડો ઘણો ઘરે રાખીએ આપણે શીરો બનાવીને ખાવા માટે. જો એક આ મારા પાછું આ બખું છે અહીંયા, અહીંયાથી પણ રોજા પડે છે. એટલે આપણે જૂના તાર બાંધેલા હતા, પણ જૂના તાર બધા હવે છોડી લીધા છે અને હવે આપણે નવા તાર બાંધવાના છે. તો શું પેલા જૂના તાર તો રહે ના ને, તૂટી જાય ને, એટલે આપણે હવે <clears throat> નવા બાંધશું, નવા તાર રહે. જો આ છે અનુરી, જો મને અનુરો લાગે. તમે ઘણા મિત્રોએ ખાધો હશે કે જેને સીતાફળ કે, સીતાફળ જ કે ને, હા એ સીતાફળ જ કે. અને અત્યારે છે નહીં એ કંઈ નહીં તો હું તમને બતાવત. અનુરો બધા મારા ઘેર તોડી ગયા. છોકરો મારો આવ્યો હતો ખેતરમાં પહેલાં જ્યારે લાગ્યો હતો ત્યારે બધા અનુરો તોડી ગયા છે. તો મિત્રો આ બાજુ છે, આ બાજુ બધો રાજગરો છે. અને હું તમને બતાવું કે મારા ખેતરમાં પાણી ક્યાંથી આવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ઉપરનું ખેતર છે ને, ત્યાંથી મારા ખેતરમાં પાણી આવે છે અને અહીંયાથી હું પાઇપ લોબી કરું છું, એ તમે જોઈ શકો છો.
આ જે છે ને ત્યાંથી હું પાઇપ લોબી કરું છું. અને મારા અહીંયા આગળ જો જ્યારે મેં પાણી મૂક્યું ત્યારે અહીંયા પાણી પડતું હતું અને એ રીતના અમે પાણી મૂકીએ છીએ. જો હું તમને બતાવું. અને હા, આ જો આ બાજુ રાજગરો જો છે નીકળી ગયો છે. જો હા, હવે રાજગરો કમ્પ્લીટ નીકળ્યો હશે આ બાજુ. પેલી બાજુ શું થોડોક તાપ છે ને તડકો, એટલે ખ્યાલ નહીં આવતો, પણ આ બાજુ આ બાજુ નીકળ્યો છે જો. અને મિત્રો આ બાજુ રાજગરો જાડો પડ્યો હોય એવું લાગે છે. તો જો જાડો જ પડ્યો છે ને, બધા એવું કહે છે કે જાડો હોય તો મજા ના આવે, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે પહેલી વાર રાજગરો આપણે જાતે પૂક્યો હતો, મતલબ કે અમારે હાવ ચરોતર ભાષામાં કહેવા જઈએ તો પૂક્યો એમ કે, તમારી ભાષામાં શું કહેતા હોય એમને ખબર નહીં. તો તમને બતાવો કે આ રીતના અમે પાઇપો લોબી કરીએ. મારે તો નજીક જ છે, આવી પાઇપ આવે. આ કાલે અમારે એક કાકાનો છોકરો પાણી મૂકતો હતો એના ખેતરમાં, અહીંથી આગળ આગળ જો એ પેલા લીમડાના નજીક જો એ એ એ એ પાઇપ આ વચ્ચેથી શું વચ્ચે ખેતરમાંથી પાઇપો લઈ લીધી છે, એને પાણી પતી ગયું છે એટલે એ <clears throat> કાલે મૂકતો હતો, એની તમાકુ બાજુમાં કરેલી છે. તો અમે આ રીતના ખેતી કરીએ છીએ. મારા રાજગરો જાડો પડ્યો છે જો, હા જો ત્યાં, ઓહો હો, બહુ જાડો પડ્યો છે એવું લાગે. તો ભાઈ આપણે પહેલી વાર નાખ્યો છે રાજગરો, એટલે આપણને એટલો બધો અનુભવ નહોતો, ન તો બાકી પહેલાં કરતા તો મારો ભાઈ આવતો હતો અને એ નાખતો, એને ખેતીનો થોડો અનુભવ વધારે, આપણને ખેતીનો ઓછો અનુભવ છે. પણ મતલબ કે કરીએ કેમ કેમ કે અમે આપણે ખેડૂતના દીકરા કહેવાય એટલે ખેતી તો કરી જ જાણીએ. અને જો અને કાહ કહેવાય, કાહ. આ છે મિત્રો કાહ, અને ઓના સાવર ના થાય ઘરે દોર વારવા માટે, કે અમારી હાવ ચરોતર ભાષામાં કહેવા જઈએ તો દોર વારવા માટે ઓના ઓને કાપી લેવાનું આવે, પછી એને જુડો કરીને એને બાંધી દેવાનું દોરી વખતે. તો એનાથી શું ઘરમાં જે કચરો પડ્યો હોય એ વારવામાં કોમ લાગે. અને મિત્રો હવે બીજું તો શું કહું, જો પેલી ખૂણામાં ઓબલી છે. અને હા મિત્રો, મારા ખેતરમાં રાજગરો જાડો પડ્યો છે, મેં તમને બતાવ્યું બે ત્રણ જગ્યાએ, તો મને કમેન્ટમાં જણાવજો કે રાજગરો બહુ જાડો પડ્યો છે કે આછો છે અને કેવો થશે. જાડો તો પડ્યો છે અને એ તો હજી થોડો મોટો થશે પછી પ્યા પછી હો પાહો હું એનો મોટો રાજગરાનો વીડિયો બનાવીને તમને બતાવીશ. અને આ બાજુ જો આ પોદળિયું નીકળી ગયું છે કમ્પ્લીટ. જો હા, પોદળિયું તો કમ્પ્લીટ નીકળ્યું છે. અને તમને પેલા તાર બતાવું, મેં તાર જૂના હતા ને એ બધા નહીં કહેતા કે જૂના કિલ્લા તોડીને નવા કિલ્લા બાંધો, એવી રીતના મેં જૂના તાર જે અમારા હતા બાંધેલા એ બધા તાર બધા છોડી લીધા છે અને નવા તાર લાવીને બાંધ્યું. હવે આપણે પછી મતલબ કે રોજોનો ત્રાસ ઓછો થાય. જો આ છે બધા જૂના તાર, આ બધા જૂના તાર છે, જોઈ શકો છો તમે, આ બધા જૂના તાર છે. તો મિત્રો તમે જોઈને એ જૂના તાર હતા અને એ જૂના તાર આપણે હવે ગોર ફરતે વાડે હતા, બધા છોડી લીધા છે અને હવે નવા તાર લાવીશું અને નવા તાર લાવીને બાંધીએ પછી થોડો ઘણો રોજોનો છે એવો ત્રાસ ઓછો થાય, મતલબ કે તો આપણો રાજગરાનું પોદળિયું સારું નીકળે તો વાંધો ના આવે. એટલે ખેતીમાં તો બહુ ધ્યાન રાખવું પડે. અમારી બાજુ ચાર ચાર એટલે મતલબ કે જુઓ ને રોજો, પછી ભૂંડ, સાવઢી અને વાંદરો, આ ચારનો ત્રાસ બહુ છે અમારે આ બાજુ. તો અમારા ચરોતરમાં, અમારો ઇલાકો ચરોતર લાગે બધો. અને મારા કોઈ કાઠિયાવાડી મિત્રો જોતા હોય મારો બ્લોગ વીડિયો તો તમે જણાવજો કમેન્ટમાં કે તમારે ખેતીમાં શેનો ત્રાસ વધારે છે. અમારે તો આ ચારનો ત્રાસ વધારે છે, એ ચારનો ત્રાસ બહુ છે. અને તમારે શેનો ત્રાસ છે મને કમેન્ટમાં જણાવજો. તો મિત્રો, અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તો મજા આવે. કેમ કે તમે જોવો છો મને તો તમારી એટલી તો ફરજ બને કે ચાલો સારો એવો વીડિયો બનાવીને મોકલ્યો છે. હા મિત્રો, તમને મારો વીડિયો તો ગમશે જ. આપણે હાવ દેશી ગામડાના જ છીએ, બહુ આપણે વીઆઈપી નહીં, એટલે મારો વિડીયો જો તમને સારો લાગ્યો અને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો અને બતાવજો કે રાજગરો મારો સારો જાડો પડ્યો છે કે પાતળો, અને પ્લસ કે તમારે ભૂંડો, રોજો કે આવડી કે વાંદરો એમાંથી કોનો ત્રાસ વધારે છે. અમારાથી ચારે ચારનો ત્રાસ વધારે છે, તમારે શેનો ત્રાસ વધારે છે તો મને કમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી.